ગોરવા મધુનગરના 120 જેટલા નિરાશ્રિતો, જેમનો મોરચો આજે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો. કોંગી કાઉન્સિલર અમી રાવત અને કોંગ્રેસ નેતા નરેન્દ્ર રાવતની આગેવાનીમાં આ મોરચો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો. ગોરવા મધુનગરના આ આશ્રિતો કે જેમને ઘર તો ફાળવવામાં આવ્યા, તેમણે 50,000 રૂપિયા પણ ભર્યા, પરંતુ લોન ન થઈ એટલે હવે આ લોકો બેઘર થઈ ગયા છે. આ 120 નિરાશ્રિતો જે પરિવારો બેઘર થયા છે તેમના માટે પાલિકા ગેરેન્ટર બને તેવી માંગ સાથે પાલિકા ખાતે મોરચો પહોંચ્યો. કોંગી નેતા અમીબેન રાવત અને નરેન્દ્ર રાવતની આગેવાનીમાં આ તમામ લોકો પાલિકા ખાતે પહોંચ્યા છે અને રજૂઆત કરી છે.
Vadodara શહેરમાં વિવિધ જગ્યાએ જ્યાં કાચા પાકા મકાનો અને ઝૂંપડાવાસીઓ હોય અને એ રોડ લાઇનમાં આવતા હોય તેને તોડીને રસ્તો પહોળો કરવા માટે કોર્પોરેશન પ્રયત્ન કરતી હોય છે.
છે ત્યારે આ લાભાર્થી હવે 50,000 બી ભર્યા છે, પણ બાકીની લોન કોર્પોરેશન ના કરી આપે અને અડધા લાભાર્થીઓને કરી આપવાની ને અડધાને નહીં કરી આપવાનું આ ન્યાય બી નથી. ત્યારે અમે રજૂઆત કરવા આવ્યા છે કે આ લાભાર્થીઓના બી કોર્પોરેશન લોન ગેરેંટર બનીને લોન કરી આપે, જેથી લાભાર્થીઓ એનો રીપે કરી શકે.
મધુનગર ખાતે આ પ્રકારમાં રોડ લાઇનમાં આવતા તમામ લોકોના મકાનો ખાલી કરી એ જગ્યાએ રોડ બનાવવા માટે દરખાસ્ત મૂકેલી, ત્યાંના નાગરિકોએ સંમતિ દર્શાવી અને એ ગરીબ લોકો છે જેમને સરકારના નીતિ નિયમો મુજબ રાજીવ આવાસ યોજના કે બીએસયુપી હેઠળ એમને મકાનો આપવાના હોય, આ લોકોને મકાન એલોટ કરી દેવામાં આવ્યા અને સાથે સાથે એમણે જે બેઝિક ફાળો હોય એ પણ ભર્યો, પરંતુ જે બીજા પૈસા જે 2,13,000 રૂપિયા ભરવાના હોય એની લોન લેવાની વ્યવસ્થા કોર્પોરેશન હંમેશા ગેરંટર બનતું હોય છે. જેમ કે રાજીવ આવાસ યોજના હોય કે બીએસયુપી, એની અલગ અલગ સ્કીમો હોય છે. તો આ લોકો એટલા ગરીબ હોય છે કે એમને કોઈ બેંક લોન ન આપી શકે અને આજ દિન સુધીમાં જ્યાં જ્યાં બી ગરીબ આવાસ યોજનાઓની અંદર જે જે લોકોને ફાળો આપ્યા પછીની જે લોન હોય એમાં કોર્પોરેશન ગેરંટર બનતી હોય છે અને લોનની વ્યવસ્થા કરી આપતી હોય છે. લોન એ લોકો હપ્તામાં ભરતા હોય છે, પરંતુ એ ગરીબ માણસ બેંકમાં જઈને પોતે લોન કરે એ શક્યતા હોઈ શકે જ નહીં. અને એ બાબતે આજે અમે કમિશનરને રજૂઆત કરી, આ લોકોને તાત્કાલિક કોર્પોરેશન ગેરંટર બને અને લોનની વ્યવસ્થા કરે, જેના કારણે એ લોકો ત્યાંથી જઈને એ મકાનમાં રહે અને એમનું જીવન ગુજારી શકે. આ રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
હા, તો મકાનોની અમારા માંગણી છે કે અમારા મકાનો અડધા તો તૂટ્યા, હજુ અમારા બાકી છે. નોટિસો આપી દીધી, પણ બસ અમારે એક જ વિનંતી છે કે અમને મકાન પહેલાં ફાળો અને પછી અમારા મકાન તોડો. અને બીજું કે તમારી 2,13,000 રૂપિયા લોન તમારે તમારીથી કરવાની, તો સાહેબ અત્યારે અમને કોણ લોન આપે? અમે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય અને લાવીને ખાતા હોય મજૂરી કરીને, તો એટલા રૂપિયા અમારે પાસે કઈથી હોય? એટલા હોય તો પછી સોસાયટીમાં જ ના રહેવા જઈએ અમે. તો હવે આ લોકો આવી રીતના માંગણી કરે છે, તો અમારી બસ એક જ વિનંતી છે કે તમે અમને લોન કરાવી આપો કોર્પોરેશન, તો બસ અત્યારે અમે હપ્તા ભરીશું.
એક બાજુ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કોઈ બી બેઘર ના રહે એવી મહત્વાકાંક્ષી યોજનાની મોટી મોટી વાતો થતી હોય છે. રોડ લાઇનમાં જે લોકોના આવાસ જતા હોય એમાં નાગરિક કંઈ વિકાસને અવરોધમાં નથી રહેતા, પણ એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ. એ માટે અમે રજૂઆત કરીને કોર્પોરેશને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી આપી. અમુક લાભાર્થીઓને બીએસયુપીમાં મકાન આપ્યા અને અમુક લોકોને આરએવાયમાં આવ્યા. હવે બેની ગાઈડલાઇન્સ અલગ છે. બીએસયુપી અંતર્ગત જે મકાનો છે એમાં લાભાર્થીનો ફાળો 50,000 અને રાજીવ આવાસ યોજના અંતર્ગત બી 50,000. એ લાભાર્થીનો ફાળો તો બધાએ ભરી દીધો, પણ એના પછી 1,66,000ની લોન આરએવાય અંતર્ગત તો હુડકોમાંથી લઈને કોર્પોરેશને આપી, પણ બાકીના 120 લાભાર્થી જેમને આરએવાયમાં મકાન ફાળવવામાં આવ્યા એમની કોઈ લોનની વ્યવસ્થા થતી નથી. કોર્પોરેશન કહે છે કે બેનિફિશિયરી પોતે આ લોન કરાવે, તો ગરીબ લોકો, જે લોકો આઈડેન્ટિફાઈડ નોટિફાઈડ સ્લમમાં રહેતા હતા, રોજ કમાઈને રોજ ખાનારા હોય, લારી ગલ્લા કાં તો કોઈકના ઘરકામ કરીને જીવતા હોય કે મજૂરી કરીને જીવતા હોય, એવા લોકો પાસે 2.25 લાખ રૂપિયાની લોન લેવાની સક્ષમ હોત તો અત્યાર સુધી એવો આ એરિયામાં રહેતા જ નહીં. એટલે કોર્પોરેશને હવે તમામને એક સરખી નજરે જોઈને આ લોકોને જે બેનિફિશિયરીઝ રહી ગયા છે એમની લોનમાં બી પોતે ગેરંટર બનીને લોન કરી આપે એવી રજૂઆત કરવા આજે અમે આવ્યા છે.